નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 8.2 લઈશું, જેના 1થી 3 દાખલા આપણે આગલા વિડીયોમાં કરેલા છે. તો આજે આપણે દાખલો ચોથો લઈએ. એમાં ગુણાકાર કરો. હવે જો આમાં ગુણાકારમાં તમારે જોવાનું, આ પહેલું પદ સરખું નથી, બીજું પદ એ સરખું નથી. જો પહેલું ને બીજું પદ કોઈનું સરખું ના હોય તો તમારે શું કરવાનું? આ એક્સ લઈ લ્યો, એની બાજુમાં આખે આખું પદ મૂકી દો, વાય વત્તા 3, બરાબર? ત્યારબાદ આ વત્તા લઈ લો, એની બાજુમાં આ બે મૂકી વત્તા બે મૂકી દો. હવે એક્સ મૂક્યા, પછી અહીંયા વત્તા બે મૂક્યા. એક્સની બાજુમાં આખે આખું પદ અને આ બેની બાજુમાં આખે આખું પદ, એમને બીજું પદ છે ને જે આખે આખું એ એમને મૂકી દઈએ, બરાબર? હવે જુઓ, આપણે પહેલાં ગુણાકાર કરતા હતા ને, આવા એક સંખ્યા સાથે આનો ગુણાકાર, આનો ગુણાકાર, આવું કરતા હતા ને, એવી જ રીતે આપણે પાછું કરવાનું. હવે ગુણાકાર કરીએ. આ એક્સ અને વાયનો ગુણાકાર એટલે એક્સ વાય, પછી આ વત્તા મૂકી દઈએ. હવે એક્સ અને ત્રણનો ગુણાકાર એટલે ત્રણ એક્સ, બરાબર? ત્યારબાદ આ બગડાનો ને આ વાયનો ગુણાકાર, આ વત્તા કરીને બે વાય, પછી આ તનારે ગુણાકાર, આ બગડો પહેલાં આને ગુણે અને પછી આને ગુણે, આ નિશાનીને ગુણે, એટલે વત્તે વત્તે વત્તા થાય, એટલે વત્તા ત્રણ દુ છ, બરાબર? આ રીતે થાય. ત્યારબાદ બીજો દાખલો લઈએ. બીજામાં પણ એ જ રીતે આ એ, અથવા તમે આમાંય કરી શકો, એ અને ઓછા ત્રણ, આમ નોખા નોખા આને છૂટા પાડીને લખી નાખો, એ ને ઓછા ત્રણ. હવે એની બાજુમાં આખું પદ મૂકી દો, બી ઓછા એક, અને ત્રણની બાજુમાં બી ઓછા એક, બરાબર? હવે ગુણાકાર કરો, એ ને બીનો ગુણાકાર તો એ બી, અહીં ઓછા છે તો ઓછા એ એકુ એ, અહીં ઓછા છે તો 3નો બી હારે ગુણાકાર થશે પણ જવાબ ઓછામાં મળશે, એટલે 3 બી. અહીં ઓછે ઓછે વત્તા, નિશાનીનો ગુણાકાર કરવાનું ભૂલવાનું નહીં. ઓછે ઓછે વત્તા ને પછી સંખ્યાનો ગુણાકાર કરવાનો. 3 એકુ 3, બરાબર? ત્યારબાદ ત્રીજો, અહીં પેલું પદ આ 2x અને થોડુંક છેટું 1 લખી નાખી. બેની બાજુમાં જ્યાં જગ્યા છે ત્યાં આખો કૌંસ લખી નાખી. હવે ગુણાકાર કરી નાખો. સંખ્યા સંખ્યાનો ગુણાકાર, 3 દુના 6. ચલનો ગુણાકાર એક્સ અને વાય, તો એક્સ વાય. હવે સંખ્યા સંખ્યાનો ગુણાકાર, નિશાની એમ જ, 2 દુના 4 અને અહીં એક્સ. એવી જ રીતે અહીં માઇનસ 3 એકુ 3 વાય ઓછા 2 એકુ 2, પણ ઓછે ઓછે વત્તા 2, આ રીતે થશે. નિશાનીનો ગુણાકાર પહેલાં કરી લેવાનો, ઓછે ઓછે વત્તા. જો અહીં વત્તા હોત તો અહીંયા ઓછા આવત. બહારની નિશાની માઇનસ હોય એટલે અંદરની નિશાની બદલાય. તમને ખબર છે ને, આગલા દાખલામાં આપણે જોઈ લીધું, બરાબર? હવે આમાં પણ એવી જ રીતે કરીએ. આ 3x, એની બાજુમાં આખે આખું પદ મૂકી દો, બી ઓછા 2, એટલે બી ઓછા 2, બરાબર? હવે આ વત્તા 1 આવે તો વત્તા 1 મૂકી દો, એની બાજુમાં બી ઓછા 2 એમને મૂકી દો. હવે ગુણાકાર કરો. સંખ્યા અહીંયા કાંઈ નથી તો 1 છે, 3 એકુ 3 અને આ બી એક્સ. હવે 3 દુ 6 ઓછા 3 દુ 6 અને આ એક્સ. અહીં વત્તા 1, બી એકુ બી, અહીં 2 એકુ 2 થઈ ગયો. પાંચમો દાખલો લઈએ. અહીં છે 5x ઓછા 2 ગુણ્યા એ વત્તા 3. તો મેથડ એ જ, પેલું પેલું સરખું છે, બી પેલું પેલું અલગ અલગ છે ને બીજું એ અલગ અલગ છે. તો 5xની બાજુમાં આખું પદ મૂકી દો, એ વત્તા 3. હવે ઓછા 2 મૂકો. હવે આ ઓછા 2, એની બાજુમાં એ વત્તા 3 આખે આખું પદ મૂકી દો. હવે ગુણાકાર કરો, 5x એ, અથવા તો એ એક્સ કરો તો પણ ચાલે, વત્તા 5 તેરી 15 એક્સ. હવે ઓછા બે અને એનો ગુણાકાર બે એ. અહીં વત્તા છે તો અહીંયા ઓછા કરવાના, નિશાની બદલાય ને, બહાર ઓછાની નિશાની છે તો, અથવા તો નિશાનીનો ગુણાકાર કરી નાખો, ઓછે વત્તે ઓછા અને બે તેરી છ, બરાબર? હવે છઠ્ઠો દાખલો એ જ રીતે ટુ એક્સની બાજુમાં આ આખે આખું પદ વાય વત્તા બે માઇનસ ત્રણ, એની બાજુમાં આખે આખું પદ વાય વત્તા બે, આની બાજુમાં આખું પદ ને ઓછા ત્રણની બાજુમાં આખું પદ, બરાબર? હવે એનો આપણે ગુણાકાર કરીએ તો બે એક્સ વાય, બે એક્સ વાય. હવે બેનો ને બેનો ગુણાકાર, બે દુના ચાર, અને અહીં એક્સ જ છે ચલ, એટલે એક્સ એમને એમ જ રહેશે. હવે અહીં ઓછા ત્રણ અને વાય, અહીં ઓછે વત્તે ઓછા ત્રણ દુ છ, બરાબર? હવે સાતમો દાખલો છે કે એક્સનો વર્ગ વત્તા એક ગુણ્યા એક્સ વત્તા બે. તો એ પહેલું પદ હોય ને એક્સનો વર્ગ, એની બાજુમાં બીજું આખે આખું પદ એમને મૂકી દઈએ અને વત્તા એક છે એની બાજુમાં એ પાછું મૂકી દઈએ. ગુણાકાર છે તો એમ જ કરીશું. હવે જુઓ, આનો ગુણાકાર કરો. અહીંયા આધાર સરખો છે, અહીંયા કાંઈ ઘાત ના હોય તો એક હોય, એટલે બે ને એક ત્રણ, એટલે એક્સની ત્રણ ઘાત, બરાબર? પછી અહીંયા બગડો છે તો વત્તા ટુ એક્સનો વર્ગ, પછી અહીંયા વત્તા એકનો ને એક્સનો ગુણાકાર એક એક્સ, એકડો ન લખો તો ચાલે ગુણાકારમાં, વત્તે વત્તે વત્તા ને બે એકુ બે, બરાબર? ત્યારબાદ આઠમું લઈએ. આઠમો દાખલો છે એની ત્રણ ઘાત ઓછા એક ગુણ્યા બી વત્તા એક. તો હવે એની ત્રણ ઘાત છે એની બાજુમાં બી વત્તા એક આખે આખા લખી નાખીએ અને માઇનસ એક એની બાજુમાં બી વત્તા એક આખે આખા લખી નાખવાના. હવે આની સાથે ગુણાકાર કરો તો કંઈ ગુણાકાર આનો થઈ શકે એમ નથી, આધાર સરખો નથી, એટલે એમને મૂકી દો. બેને બાજુ બાજુમાં મૂકો એટલે એ બેનો ગુણાકાર જ થઈ ગયો કહેવાય. અને વત્તા એનો ઘન, અહીં ઓછા બી એકુ બી અને ઓછે વત્તે ઓછા એક એકુ એક થઈ ગયો, બરાબર? નવમો દાખલો છે, ટુ એક્સનો વર્ગ ઓછા ત્રણ ગુણ્યા ત્રણ એક્સ વત્તા એક. હવે આ ટુ એક્સનો વર્ગ છે એની બાજુમાં અહીં ગુણાકાર છે, એટલે આ આખે આખું પદ અહીં બાજુમાં મૂકી દઈએ. પહેલાં આની હારે આ બેનો ગુણાકાર કરીએ એટલે ત્રણ એક્સ વત્તા એક. હવે આ ઓછા એક, આ ઓછા એક શું, ઓછા ત્રણ, આ ઓછા ત્રણની બાજુમાં આખે આખી સંખ્યાનો ગુણાકાર ત્રણ એક્સ વત્તા એક. હવે આ બેનો ગુણાકાર કરો. પહેલાં સંખ્યાનો ગુણાકાર નિયમ પ્રમાણે આપણે જોઈએ, ત્રણ દુના છ. હવે આ એક્સનો વર્ગ અને આ એક્સ બેનો ગુણાકાર થઈ શકે, સરવાળો ન થઈ શકે, એટલે અહીં ગુણાકાર જ કરવાનો છે. તો બે ને એક ત્રણ, એટલે એક્સની ત્રણ ઘાત, ઘાતનો સરવાળો કરો એટલે ગુણાકાર થઈ ગયો. હવે આની હારે એકનો ગુણાકાર કરો તો જેની સાથે એકનો ગુણાકાર કરીએ તો એનો એનો એ જ રહે જવાબ. ટુ એક્સનો વર્ગ, અહીં ઓછા ત્રણ છે તો ત્રણને ત્રણ હારે ગુણીએ તો ત્રણ તેરી નવ અને આ એક્સ. હવે ઓછે વત્તે ઓછા ત્રણ એકુ ત્રણ, બરાબર? આ એનો જવાબ. હવે દસમો છે, એમનો વર્ગ ઓછા ત્રણ અને એમ વત્તા બે, આવી રીતે છે. તો હવે એમનો વર્ગ એની બાજુમાં એમ વત્તા બે. હવે જુઓ, આની વચ્ચે ગુણાકારની નિશાની ન હોય ને તોય આ બેનો કૌંસ બાજુ બાજુમાં, એટલે અહીં ગુણાકાર હોય કે ન હોય, તો પણ એમનેમ કૌંસ બાજુ બાજુમાં હોય એટલે એનો ગુણાકાર જ થયો કહેવાય. હવે અહીંયા માઇનસ 3, એની બાજુમાં એમ પ્લસ 2. હવે આ બેનો ગુણાકાર કરીએ તો એમનો 2 ને 1 3, એટલે બેનો એમનો ઘન, અને સંખ્યા નથી તો અહીં એક છે એમ માનીને બે એકુ બે, એમનો વર્ગ. હવે ઓછા આ ત્રણનો એમ આરે ગુણાકાર ત્રણ એમ, અને ઓછે વત્તે ઓછા ત્રણ દુના છ, બરાબર? આ રીતે થશે. દાખલો પાંચમો, ગુણાકાર કરો. એનો પહેલો દાખલો છે 2x વત્તા 3y ગુણ્યા એ વત્તા બી, બરાબર? હવે પહેલા પદ, પહેલો જે છે પદ એની બાજુમાં બાજુનું આખે આખું પદ બાજુમાં લખીએ, પછી વત્તા 3y, આ વત્તા 3y એની બાજુ બાજુમાં આખે આખું પદ લખીએ, એટલે એ વત્તા બી. ત્યારબાદ બેનો ગુણાકાર કરીએ, 2ax વત્તા 2bx, અહીં વત્તા 3ay અને વત્તા 3by, બરાબર? ત્યારબાદ બીજો, હવે આ 5 એ એની બાજુમાં આ આખે આખું પદ મૂકી દઈએ, એટલે 2x વત્તા 3b. એવી જ રીતે આ વત્તા 3y એની બાજુમાં આખે આખું પદ મૂકી દઈએ, 2x વત્તા 3b, બરાબર? હવે ગુણાકાર કરીએ, સંખ્યા સંખ્યાનો ગુણાકાર, તો 5 દૂના 10 એ એક્સ, પછી વત્તા 5 તેરી 15 બી એ બી, એ બી વત્તા ત્રણનો ને બેનો ગુણાકાર, ત્રણ દુ છ એક્સ વાય વત્તા ત્રણ તેરી નવ ને વાય અને બીનો ગુણાકાર વાય બી, બરાબર? હવે આ ત્રણ એક્સની બાજુમાં આ આખે આખું પદ મૂકી દઈએ, ટુ એ વત્તા ત્રણ વાય, બરાબર? હવે આ માઇનસ વાયની બાજુમાં આખે આખું પદ મૂકી દઈએ, માઇનસ ટુ એ વત્તા થ્રી વાય. હવે આ બેનો ગુણાકાર, ત્રણ દુ છ, સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરી લઈએ. પછી આ એ પહેલાં લખીએ, એબીસીડીમાં એ પહેલાં આવે છે તો એ એક્સ વત્તા ત્રણ તેરી નવ એક્સ વાય, પછી ઓછા બે એકુ બે એ વાય, ઓછે વત્તે ઓછા ત્રણ વાય બે વખત આવ્યા તો વાયની ઉપર બગડો, વાયનો વર્ગ, વાય ગુણ્યા વાય એટલે વાયનો વર્ગ થાય, બરાબર? ચોથામાં એ જ રીતે આ પાંચ એ એની બાજુમાં આખે આખું પદ મૂકી દઈએ, પાંચ એ ત્રણ બી વત્તા પાંચ એન. હવે માઇનસ ટુ એમ એની બાજુમાં આખે આખું પદ, ત્રણ બી વત્તા પાંચ એન. હવે ગુણાકાર કરીએ તો સંખ્યા સંખ્યાનો ગુણાકાર, અહીં પાંચ અને આ ત્રણનો ગુણાકાર, પાંચ તેરી 15 એ બી વત્તા પચું પચું 25 એ એન ઓછા હવે બે તેરી છ બી એમ વત્તે ઓછે ઓછા પાંચ દૂના 10 અને એમ એન, બરાબર?
હવે અહીં એક્સનો વર્ગ છે પહેલાં, તો આપણે એક્સના વર્ગની બાજુમાં આ આખું પદ લખીએ, એક્સ ઓછા 3 વાય. હવે આ વત્તા ટુ વાય કરી નાખો, પછી એની બાજુમાં આખું પદ લખી નાખો, એક્સ ઓછા થ્રી વાય, બરાબર? હવે આ બેનો, આનો અને આનો ગુણાકાર, બરાબર? એવી જ રીતે આનો અને આનો ગુણાકાર કરીએ. હવે એક્સનો વર્ગ અને એક્સ એટલે એક્સની ઉપર ત્રણ ઘાત. આ બે અને એક ગુણાકાર કરવો સહેલું આવે, આધાર સરખો હોય, નીચેની સંખ્યા સરખી હોય ને તો ઉપરનો સરવાળો જ કરી નાખવાનો. બે ને એક ત્રણ, ઓછા ત્રણ નથી, અહીંયા સંખ્યા નથી એટલે ત્રણ એમને એમ, અને એક્સનો વર્ગ વાય વત્તા ટુ એક્સ વાય વત્તે ઓછે ઓછા ત્રણ દુ છ, વાય બે વખત આવ્યા એટલે વાયની ઉપર બે ઘાત. વાય જો સરખા છે તો અહીંયા એક અને આનો એક એટલે એક ને એક બે, બરાબર? અહીં એમનો ઘન, એની બાજુમાં એમ ઓછા ત્રણ એન અને અહીં વત્તા ચાર એન છે, એની બાજુમાં પાછું એ જ એમ ઓછા ત્રણ એન. હવે આનો ગુણાકાર કરો, ત્રણને એક ચાર, ઓછા ત્રણ એમને એમ અને એમનો ઘન એન વત્તા ચાર એમ એન ઓછા ચાર તેરી 12, એન બે વખત છે એટલે એક અહીંયા ને એક અહીંયા, એટલે એનની ઉપર બે ઘાત, બરાબર? ત્યારબાદ સાતમું, હવે અહીં આપણે ટુ એનનો વર્ગ એની બાજુમાં આખે આખું પદ લખીએ, એમ વત્તા ટુ બી, બરાબર? એ જ રીતે માઇનસ પી એની બાજુમાં પણ એમ વત્તા ટુ બી લખીએ. હવે આ બેનો ગુણાકાર કરીએ તો અહીં સંખ્યા નથી તો બે એમનેમ જ રહેશે અને એમ એનનો વર્ગ વત્તા સંખ્યા સંખ્યાનો ગુણાકાર 2 દુના 4, તો બી એનનો વર્ગ. અહીં ઓછા છે તો ઓછા પીને એમ, સંખ્યા નથી તો એમને એમ કરી નાખી, ઓછા પી એમ અને ઓછે વત્તે ઓછા 2 બી પી, બરાબર? 2 બી પી અને પીબી લખો તો એ ખોટું ના કહેવાય, બરાબર? આઠમો છે 3 એની બાજુમાં આ આખે આખું પદ મૂકી દઈએ, 5 સીનો વર્ગ વત્તા 4. એ જ રીતે આ ઓછા 2 બીનો વર્ગ એની બાજુમાં પણ આ એમનેમ જ મૂકી દઈએ, 5 સીનો વર્ગ વત્તા 4. હવે આ બેનો ગુણાકાર કરી નાખીએ. ત્રણ પચા, પહેલાં સંખ્યાનો ગુણાકાર, ત્રણ પચા 15, બરાબર? હવે આ ચલનો ગુણાકાર તો કંઈ વિજાતીય છે એટલે એ અને સીનો વર્ગ એમનેમ જ, કંઈ ગુણાકાર થઈ શકે એમ નથી તો સીનો વર્ગ, બરાબર? હવે આ બેનો ગુણાકાર લઈએ, વત્તા ત્રણ ચોક 12 અને આ એ એમને, ત્યારબાદ ઓછા, હવે આ ઓછા બે પચા 10. હવે આ બેનો ગુણાકાર થઈ શકે એમ ના હોય તો એમને એમ રાખી દો, બીનો વર્ગ ને સીનો વર્ગ બાજુમાં એમને મૂકો એટલે એનો બેનો ગુણાકાર થયો કહેવાય. હવે અહીં ઓછે વત્તે ઓછા બે ચોક 8 અને આ બીનો વર્ગ એમને, બરાબર? ત્યારબાદ નવમો દાખલો. નવમામાં આ 3 એની બાજુમાં આ આખે આખું પદ મૂકી દઈએ, 5 વત્તા 2 બીનો વર્ગ. એ જ રીતે ઓછા એનો વર્ગ એની બાજુમાં આખે આખું પદ મૂકી દઈએ, 5 વત્તા 2 બીનો વર્ગ. હવે ત્રણ પચા 15, પછી વત્તા ત્રણ દુ 6 બીનો વર્ગ. હવે અહીં ઓછા છે તો ઓછા એનો વર્ગ 5 છે તો 5 એનો વર્ગ ઓછે વત્તે ઓછા અને ટુ એનો વર્ગ બીનો વર્ગ, બરાબર? હવે 10મો દાખલો લઈએ તો 8 એની બાજુમાં આ આખે આખું પદ લખી નાખીએ, 6C વત્તા 4D ઓછા આ 7 બીની બાજુમાં એ આખે આખું પદ 6C વત્તા 4D. 8 છક 48. આનો ને આનો ગુણાકાર થઈ શકે તેમ નથી, તો એ ને સી બાજુમાં મૂકો એટલે ગુણાકાર થયો કહેવાય. વત્તા 8 ચોક 32, એ અને ડીનો ગુણાકાર એટલે એ ડી. અહીં ઓછા 7 છક 42 અને બી સી વત્તા, વત્તા નહીં, ઓછે વત્તે ઓછા, 7 ચોક 28 બી ડી, બરાબર? મિત્રો, અહીં આપણું 8.2 ચેપ્ટર અહીં પૂરું થાય છે અને ત્યાર પછીના દાખલા આપણે આગળના વિડીયોમાં લઈશું. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક અને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.